ભરૂચ શહેરના ભોલાવ વિસ્તારમાં આવેલી અને 16 વર્ષથી સતત પ્રયત્નશીલ રહેતી લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ફાર્મસી દ્વારા વિદ્યાર્થીનીઓ માટે તારીખ 10/9/2025ના રોજ પીએસઆઈ વૈશાલી આહિર મહિલા પોલીસ દ્વારા મહિલાઓને લાગતા વિવિધ કાયદાઓ, મહિલાઓની સેફ્ટી અને સાયબર ક્રાઇમ અવેરનેસ ઉપર કાર્યક્રમ યોજાયો, જેમાં પીએસઆઈ વૈશાલીબેન આહિર, કોન્સ્ટેબલ જસવંતભાઈ ખાત તથા વુમન કોન્સ્ટેબલ હિનાબેન દલસનિયા તેમજ હેતલબેન પ્રજાપતિ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું, જે બદલ લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ફાર્મસીના સ્ટાફગણ તેમજ પ્રિન્સિપાલ તથા મેનેજમેન્ટે તેમનો આભાર વ્યક્ત કર્યો હતો. આ જાગૃતિ કાર્યક્રમથી વિદ્યાર્થીનીઓ અને ઉપસ્થિત સૌમાં કાનૂની જાગૃતિ તથા સુરક્ષિત જીવન જીવવા માટે પ્રેરણા પ્રાપ્ત થઈ હતી. રિપોર્ટર અઝહર પઠાણ, ભરૂચ, Gujarat Adbhut News Gujarati.
બી કઈ બી વસ્તુ હોય કે કોઈ બી ઘરના કામથી મારપીટ કરવામાં આવે તો એના માટેનું પોલીસ સ્ટેશન. તો શા માટે આની જરૂરિયાત ઊભી થઈ? આ વસ્તુ આજના જમાનામાં છે ખરી? થાય છે? આવા કિસ્સા થાય છે? સાંભળો છો ને તમે? અત્યારે થાય છે. અત્યારે કેવા લોકો છીએ આપણે? એજ્યુકેશન વાળા, શિક્ષિત, આપણા પેરેન્ટ્સ બી શિક્ષિત અને આપણે બી અત્યારે એજ્યુકેશન લઈ રહ્યા છીએ, તો પણ જો મહિલાની પોલીસ સ્ટેશનની જરૂર પડતી હોય તો આપણા મમ્મી વખતે યાની પહેલાના જમાનામાં શું પરિસ્થિતિ હતી? પહેલા પરિસ્થિતિ બહુ જ ખરાબ હતી. સ્ત્રીને કહેવાય ને કે દયાની મૂર્તિ, સહનશીલતાની મૂર્તિ, તો આ શબ્દ કેમ? તો એ સહન કરતી હતી એટલે. અને આજના જમાનામાં આપણે કરીએ છીએ ખરા? કોઈ કંઈક બોલી જાય તો સાંભળીએ છીએ ખરા? ઇવન તમે અહીંયા સ્કૂલ કોલેજમાં અનનેસેસરી કોઈ બોલી જશે યા તમારા પ્રોફેસર્સ યા કોઈ બી સ્કૂલની અંદર પ્રિન્સિપલ કે કોઈ બી, તો સીધા શું કહી દો છો ઘરે? મમ્મી, આજે પેલા સાહેબ મને આવું બોલતા હતા, મારો વાંક તો નહોતો જ. એટલે કહેવાનો મતલબ આપણે સાંભળી લઈએ છીએ ખરા? નહીં. તો પેલી સ્ત્રી તો લગ્ન કરીને ગઈ છે, હવે એનું ઘર સંસાર ચલાવવા માટે નાની અમથી તકલીફો થાય. તમારા લગ્ન આમાંથી ઘણાના એન્ગેજમેન્ટ યા મેરેજ થઈ ગયા હશે યા સિંગલ હશો મોટા ભાગના. તો તમારા જ્યારે લગ્ન થાય તો જે ઉંમરમાં 25 વર્ષ કે 30 વર્ષ કે જે બી ઉંમર હોય, તો એનો મતલબ એમ કે તમે 25થી 30 વર્ષ તમારા મા બાપને ત્યાં મોટા થયા છો અને એ 30 વર્ષથી સીધા જ કોઈ નવા ઘરે જાઓ છો, નવા લોકો, નવો પરિવાર, નવી રીતભાત, દરેક વસ્તુ ભલે ને સેમ જ્ઞાતિ કેમ ના હોય, કેટલો ફેરફાર હોય છે. અમારે ત્યાં આ વસ્તુ આમ નથી બનતી, અમારે ત્યાં આ તહેવાર આમ નથી થતો, દરેક વસ્તુ શીખવાની આવે છે. એટલે લગ્ન શું કહેવાય છે? એક જ શબ્દ, એડજસ્ટમેન્ટ. બે જણાનું, બે પરિવારનું.
આ નથી થતું ત્યારે પોલીસ સ્ટેશન પર આવવું પડે છે. તો પોલીસ શું કરે છે? ગાઈડન્સ, કાઉન્સિલિંગ સમજાવીએ છીએ. દરેક કિસ્સાની અંદર ગુનો દાખલ કરો તો એનો કોઈ, શું કહેવાય, સમસ્યાનો કોઈ ઉકેલ નથી.
હું ડૉક્ટર નિધિ ચૌહાણ, પ્રોફેસર, લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસી, ભરૂચ. ભરૂચની એકમાત્ર ફાર્મસી કોલેજ જે 16 વર્ષથી સતત કાર્યરત છે, તેમાં વિદ્યાર્થિનીઓ માટે વુમન્સ અવેરનેસના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પીએસઆઈ વૈશાલી આહિર મેડમ અને તેમની ટીમ દ્વારા મહિલા સંબંધિત, મહિલાના પ્રશ્ન સંબંધિત તથા સાયબર ક્રાઇમ જેવા વિષયો ઉપર પ્રકાશ પાડવામાં આવ્યો હતો, જેમાં કોલેજની વિદ્યાર્થીનીઓએ મહિલાના રોજબરોજના થતા પ્રશ્ન તથા આજે સતત વધી રહેલા સાયબર ક્રાઇમ જેવી બાબતો ઉપર ઘણા બધા મહત્ત્વની માહિતી મેડમે પૂરી પાડી હતી, જેનો લાભ વિદ્યાર્થીઓને થયો હતો. આ બદલ લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસીના મેનેજમેન્ટ પોલીસ ટીમનો આભાર વ્યક્ત કરે છે અને ખાસ કરીને પીએસઆઈ મેડમ વૈશાલી આહિર મેડમનો પણ આભાર વ્યક્ત કરે છે.